ખેરાલુ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ મહિયલ પ્રાથમિક શાળામાં યોજાયો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત નવીન મામલતદાર પલકબેન દેસાઈ સહિત તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર અને આગેવાનોએ સ્ટેજ પર સ્થાન લીધું. ટીડીઓ કલ્પેશ ભાટિયા અને નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી સહિત મૈયલના વડીલ દલજીભાઈ ચૌધરી અને ભાજપ સહિત પક્ષોના સંગઠનના હોદ્દેદારો અને મૈયલના આગેવાનો સ્ટેજ પર અને નજીક ખુરશીમાં ઉપસ્થિત રહ્યા. મૈયલ પ્રાથમિક શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો સહિત ગ્રામ પંચાયત ગ્રામજનો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ખેરાલુ મામલતદાર પલકબેન દેસાઈના હસ્તે ધ્વજવંદન કર્યું હતું. અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મૈયલ પ્રાથમિક શાળામાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. ખેરાલુ પીઆઈ પીડી દરજીની પોલીસ વિભાગના કર્મચારીઓની ટીમે પરેડ કરી સલામી આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.